નમસ્કાર મિત્રો, અમારી Gujarati one vlogમાં તમારું સ્વાગત છે. તો આજે લઈને આવી ગયા છીએ તમારી સમક્ષ નવો વિડીયો. તો વિડીયોને ખાસ કરીને નિહાળજો. તો આજનો વિડીયો મિત્રો અમારો વૃક્ષ વાવવાનો છે. વૃક્ષ વાવો અને વરસાદ લાવો. તો વિડીયોમાં બન્યા રહેજો અને જોતા રહેજો. તો હાલો જોઈએ આગળ.
વરસાદ લાવવાનો. ભેંસનું
કટિંગ લાગી રહી.
વૃક્ષ વાવવાનું તો તડકો લાવો.
આમાં ઘણું ખોવાશ વગર એકનો ખાડો હરખો ઊંડો ન થાય, તો આગળ ટીકમ કેટલો ગાલે ટીકમ આમાં ભેળા અડી જાય,
તમે નો હાલે મારા ભાઈ, ખાડો અંદર ગોળ.
ભેળા અડી જાય ખોવાશ હોય ને તો તને ખાડો હરખો થાય.
ક્યાં પીવું છે? તો આ મિત્રો તમે જોઈ શકો છો, અમારા હિતેશભાઈ, પરેશભાઈ અને ઉમેશભાઈ વૃક્ષના છોડવા હાથમાં લઈને ઊભા છે. તો આ તમે પાછળ જોઈ રહ્યા છો મંદિર, ત્યાં અત્યારે મેં હાલમાં ખાડા ગાળી અને આ વૃક્ષ સોંપવાના છે અને વિડીયામાં જોતા રહીજો. તો આ અમારે હિતેશભાઈ જો આ સરસ મજાનો ખાડો ગાળ્યો છે અને આ અમે વાવી દીધો છે. ઓલપા અમારે આ પરેશભાઈ અમારે છે. મેકો પરેશભાઈ, શું છે આ? કયું ઝાડ છે?
હા, છે નાળિયેરી.
નાળિયેરી છે.
હા.
બતાડું.
અત્યારે મિત્રો હું અત્યારે ખાડામાં વાવું છું ઝાડવું.
આ અમારે હિતેશભાઈ છે, વૃક્ષ વાવે છે. તો
ફરતા ફરતા ઠેઠ સુધી બધી બધું વૃક્ષ વાવી દીધા છે. તમે જોઈ શકો પણાથી તે ઠેઠ અહીં સુધી લગભગ ત્રીસેક ઝાડવા જેવું સોંપી દીધું છે.
ત્રીસ છે.
હા,
તો આપણે આ જગ્યા કેટલા વીઘામાં છે?
હશે આપણે દોઢ વીઘા જેવું.
તો બધા વાવવાના છે કે આમ થોડા થોડા?
ના ના, ફરતા ફરતા જ આપણે વાવવાનું છે. વંડી ફરતા ફરતા શું આવે ને એટલા માટે મસ્તીનો.
હમ તો હાલો આપણે જઈએ આગળ, ઓલા ઝાડવા છે એ હિતેશભાઈ ઓલપા વાવી દઈએ આપણે.
હાલો.
તો આ અમારા ભાઈબંધ દોસ્તારો ઓલપા જઈ રહ્યા છે, ત્યાં પણ હજી વાવવાના છે. આ બાજુ થોડાક વાવી દીધા છે. અને આપણે વેલનાથ બાપુની જગ્યા ખૂબ સરસ મજાની બનાવેલી છે, આ તમે જોઈ શકો છો વિડીયામાં. તો જો આપણે સામે જે ખૂણો દેખાય ત્યાંથી ઝાડવા વાવવાનો શરૂ કર્યા છે. તે આપણે ઠેઠ જો આ આ મંદિરના ગેટ સુધી બધે ફરતા વાવવાના છે મિત્રો. ખાસ કરી અમારો વિડીયો નિહાળજો.
તો મિત્રો, આપણે વૃક્ષ વાવીએ એટલે આપણે વિચાર કરીને વાવવાનું કે પહેલેથી આપણને ક્યાંય નડતર રૂપ ન હોય એ રીતનું વૃક્ષ વાવવાનું. અને વૃક્ષનો તો સ્વભાવ કાંઈક અલગ સુંદર જ હોય છે મિત્રો. એટલે ખાસ કરીને આપણે જ્યાં પણ વાવીએ ત્યાં પહેલેથી જ આપણે યોગ્ય જગ્યા કરીને વાવવાના મિત્રો. તો અત્યારે અમારે ખાડાનું કામકાજ ચાલુ છે મિત્રો. આ તમે જોઈ શકો છો.
મને લાગે છે તડકો.